નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ. દેશમાં ઇન્કમ ટેક્સની પ્રક્રિયામાં જડમૂળથી બદલાવ આવશે. ઇન્કમ ટેક્સ પ્રક્રિયાને અતિ સરળ બનાવવાની કાર્યવાહી, નવા સંશોધન આયકર કાનૂન કરવામાં આવી રહ્યો છે તૈયાર. તજજ્ઞોના ઇનપુટની સાથે કેન્દ્રીય નાણાં મંત્રાલય વ્યસ્ત. 125 જેટલી સેક્શન અને સબ સેક્શન હટાવવામાં આવશે. નવો ઇન્કમ ટેક્સ એક્ટ સામાન્ય નાગરિકો માટે આસાન હશે અને આગામી બજેટમાં નવા એક્ટ અંગે જાહેરાત કરવામાં આવશે. 125 જેટલા સેક્શન અને સબસેક્શન હટાવવામાં આવશે. વધુ માહિતી મેળવીશું, અમારા આઉટપુટ હેડ આપણી સાથે જોડાયા છે. મુફદ્દલ, દેશમાં ઇન્કમ ટેક્સની પ્રક્રિયામાં જડમૂળથી બદલાવ લાવવાની પ્રક્રિયા.
જી બિલકુલ, જે નાણામંત્રી છે એમણે ગત બજેટમાં જ જાણ કરી હતી કે જે આખી પ્રક્રિયા છે ઇન્કમ ટેક્સની અત્યારે થોડી જટિલ છે. એક આમ નાગરિકે આવકવેરો ભરવો છે તો એને જે પ્રોસેસમાંથી પસાર થવું પડે છે એ સરળ નથી. એટલે જ્યારે બજેટ રજૂ થયું ત્યારે જ નિર્મલા સીતારમણે કહ્યું હતું કે અમે એક નવો સંશોધિત કાયદો તૈયાર કરી રહ્યા છે, જે ઇન્કમ ટેક્સ એક્ટ છે એમાં સુધારાની પ્રક્રિયા કરી રહ્યા છે. એમાં જે જટિલ છે એવી 125 જેટલી પેટા કલમો છે, સેક્શન અને સબ સેક્શન છે, એને દૂર કરી દઈશું અને એની સાથે સાથે જે નવો જે સંશોધિત જે એક્ટ હશે એ એકદમ સરળ હશે, એટલે લોકોને ખૂબ જ આસાનીથી પોતાનો ઇન્કમ ટેક્સ ભરી શકશે અને એની જે પ્રોસેસ છે એ પણ સરળ થઈ જશે. એના માટેની આ પ્રક્રિયા ઘણા લાંબા સમયથી તજજ્ઞો પાસેથી ઇનપુટ મેળવવામાં આવ્યા હતા, લોકો પાસેથી પણ ઇનપુટ મેળવાયા હતા કે ભાઈ ઇન્કમ ટેક્સને સરળ કઈ રીતે બનાવો. હવે અત્યારે અહેવાલ એવા આવી રહ્યા છે કે લગભગ આ તૈયાર થઈ ચૂક્યો છે જે સંશોધિત એક્ટ છે, અને સંભવિત રીતે આગામી બજેટમાં સરકાર સત્તાવાર જાહેરાત કરી શકે છે કે હવે પછી આ નવો ઇન્કમ ટેક્સ લાગુ થશે ને એ પ્રમાણે તમે આવકવેરો ભરી શકશો. જી.
જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.